જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તમે મારા હાથમાં મશીન જોઈને સમજી જ ગયા હશો કે આજે મારા કિચનમાં શું બની રહ્યું છે. આજે આપણે ઇન્સ્ટન્ટ ચકરી બનાવી રહ્યા છે. કોઈ પણ લોટને બાફ્યા વગર અને બન્યા પછી એકદમ ક્રિસ્પી અને સહેજ પણ તેલવાળી નહીં બને અને એકદમ ફરસી પણ બનશે. ઇન્સ્ટન્ટ ચકરી છે એટલે ઝડપથી બની પણ જશે, જેને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો, નાસ્તામાં મહેમાનોને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. ચકરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ ચોખાનો લોટ લઈશું, લીસો લેવાનો છે અને સાથે અડધો કપ બેસન લેવાનું છે. બેસનની જગ્યા પર તમે શેકેલા ચણાનો પાવડર પણ લઈ શકો છો. બેસન આપણી ચકરીને બાઇન્ડિંગનું આપવાનું કામ કરશે. આપણે સૌથી પહેલાં બંને લોટને આપણે ચાળી લેવાનું છે. ઘણા બધા બેસનની જગ્યા પર શેકેલા ચણાનો લોટ વાપરતા હોય છે, પણ બધા પાસે શેકેલા ચણા નથી મળતા, એટલે મેં બેસન લીધું છે. લોટને મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે મોણ નાખવાનું છે, તો ત્રણ મોટી ચમચી તેલનું મોણ નાખીશું. તમે બટર લઈ શકો છો, ઘી લઈ શકો છો અને મોણ થોડુંક આટલું જ રાખજો. જો વધારે હશે તો પણ પ્રોબ્લેમ થશે અને ઓછું હશે તો ચવડ બની જશે, એટલે ક્રિસ્પી નહીં થાય. એને આપણે સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે. હાથથી મસળીને બધું લોટમાં સરસ આપણે તેલને સમાવી દેવાનું છે. બ્રેડ ક્રમની જેવી રીતે થઈ જવું જોઈએ. જુઓ, સરસ અને મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. લોટમાં સરસ મોણ દેવાઈ ગયો છે. હવે મસાલા કરી લઈએ. તો અડધી નાની ચમચી આપણે હળદર નાખીશું અને ત્યારબાદ એક મોટી ચમચી લાલ મરચું નાખીશું. તમે લીલું મરચું પણ લઈ શકો છો પીસેલું. અને એક નાની ચમચી મેં જીરાનો પાવડર લીધેલો છે, શેકેલા જીરાનો. એક નાની ચમચી જીરું લઈશું અને એક નાની ચમચી અજમાને આ રીતે હાથથી ઘસીને લઈશું. ત્યારબાદ પાંચ ચમચી આપણે હિંગ લઈશું અને બે મોટી ચમચી તલ લઈશું. ચકરી હોય ને તલ ના હોય એવું તો બને જ નહીં. અને સાથે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને મસાલાને અને લોટને સરસ આપણે મિક્સ કરી લેવાના. લોટ અને મસાલા સરસ મિક્સ થઈ જાય તો લોટ બાંધવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. મેં અહીં પોણો કપ જેટલું પાણી લીધું છે. જેટલું જરૂર પડશે એટલું આપણે નાખીશું અને ગરમ પાણી જ તમારે લેવાનું છે, તો જ સરસ તમારી ચકરી બનશે. પહેલે આપણે બધું ચમચીથી મિક્સ કરી લઈશું અને જેટલું જોવે એટલું જ પાણી નાખવાનું છે. જો ઢીલો લોટ થઈ જશે તો પણ ચકરી સારી નહીં થાય અને બહુ કઠણ હશે ને તો પણ ચકરી સારી નહીં થાય. જુઓ, મેં થોડું થોડું કરીને પાણી લગભગ અડધો કપની જરૂર પડી છે અને હવે આપણે લોટને સરસ હાથથી મસળી લેવાનો છે. લોટ સરસ મસળાઈ જાય અને બધો લોટ ભેગો થઈ જાય ત્યારે આપણે જુઓ, આટલો તમારો સોફ્ટ લોટ હોવો જોઈએ. હવે એને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રાખી દેવાનો છે. દસ મિનિટ રેસ્ટ આપવો જરૂરી છે. દસ મિનિટ પછી જોઈશું તો તમે જોઈ શકો છો આ રીતે બાઉલ પર વરાળનું પાણી હોવું જોઈએ. હવે લોટના આપણે બે ભાગ કરી લઈશું. એક ભાગને ઢાંકીને રાખી દઈશું અને જે આપણે ભાગ લીધો છે એક, એને આપણે બરાબર મસળી લેવાનું છે. આ સ્ટેજ પર તમારે પાણીની જરૂર પડે તો તમે લઈ શકો છો, પરંતુ આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે અને આ ટાઈમે થોડી મહેનત કરવી પડે છે. એને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણે મસળી લેવાનો છે. લોટ આપણો સરસ ચીકણો થઈ જાય આ રીતે એને ખેંચવાનો અને ટ્વિસ્ટ કરવાનો અને ખેંચવાનો, તો તમારી ચકરી એકદમ સરસ બનશે. જુઓ, લગભગ ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને મેં સરસ લોટને મસળી લીધો છે અને જુઓ, એકદમ સરસ લીસો થઈ ગયો છે. હું તમને બતાવું છું, પહેલેનો લોટ જુઓ અને આ જુઓ, કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે ચકરી બનાવવાના છે એ મશીન લઈ લઈશું, ચકરીની જાળી લઈ લઈશું અને એના પર આપણે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી ચકરી આપણી ઇઝીલી પડવા માંડે. અને હવે આપણે લોટને સરસ આ રીતે રોલ કરવાનો અને એને દબાવીને તમારે ભરવાનું છે, જેથી આપણી ચકરી વચ્ચે એર હશે ને તો તૂટી જશે બનાવતી વખતે, એટલે દબાવીને આપણે બંધ કરી લઈશું ને હવે ચકરી પાડી લઈએ. જુઓ, ધીરે ધીરે ઉપરથી જે છે આપણે હોય છે એને ફેરવતી જવાનું છે અને આપણે ચકરી આ રીતે પાડતી જવાનું છે. ધ્યાન રાખવાનું છે, બહુ ગેપ નથી રાખવાનો અને ઉપરથી તોડીને છેલ્લો ભાગ આમ દબાવી દેવાનો છે અને અંદરથી પણ સહેજ દબાવી દેવાનું છે. હું ફરી તમને બતાવું છું, જુઓ નીચેથી પહેલે મારો હાથ નડતો હતો, હવે તમને પ્રોપર દેખાય છે. ધીરે ધીરે તમે આ રીતે ચકરી બનાવી શકો છો. જો ઘરમાં બાળકો હોય ને તો તમે એને આ રીતે ચકરી પાડવાનું આપશો ને તો એ લોકો પણ રાજી થઈને સરસ તમને ચકરી પાડી આપશે. અને લોટ બરાબર બંધાયો હશે ને તો ચકરી પાડતા સહેજ પણ વાર નથી લાગતી. જુઓ, આપણી ચકરી પડી ગઈ છે. હવે તેલને આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરીશું અને ચકરીને આ રીતે ચમચાથી ઉપાડીને નાખવાની છે. નાખ્યા પછી તમારે એને સહેજ પણ હલાવવાની નથી, એ વાતનું ધ્યાન રાખવાનું છે. મેં હમણાં તમને ત્રણ ચકરી નાખીને જ બતાવી છે અને જુઓ, ધીરે ધીરે ચકરી ઉપર આવે પછી જ એને આપણે પલટાવીશું, નહીં તો જો તમે પહેલેથી એને ચમચી મારશો કે તવેથો મારશો ને તો એ તૂટી જશે. અને એને ઉલટતા પુલટતા એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરવાનું છે. તેલ મીડિયમ જ રાખવાનું છે. જુઓ, જોઈ શકો છો ચકરી સરસ ફ્રાય થઈ ગઈ છે. એને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને તમે જોઈ શકો છો હમણાં જ તમે જુઓ સહેજ પણ તેલવાળી નથી લાગતી, કોરી લાગે છે. હવે બીજી ચકરી પણ આપણે આ રીતે જ ફ્રાય કરી લઈએ. ચમચાથી ધીરે ધીરે નાખવાની છે, તેલ ના ઉડે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ આપણે કિચનમાં કામ કરીએ તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણને કોઈ પણ નુકસાન ના થાય. જુઓ, આ રીતે ઉલટતા પુલટતા મીડિયમ ગેસ પર આપણે ચકરીને સરસ ક્રિસ્પી થાય અને તમે એને જ્યારે ઝારાથી ટચ કરો ને તો એ કડક લાગવી જોઈએ. અને જુઓ, પરફેક્ટ ચકરી બની છે. આપણે એને કાઢી લઈશું અને કમ્પ્લીટલી ઠંડી થવા. તો મિત્રો, દિવાળીમાં અથવા બાળકોને નાસ્તામાં આપવા માટે, પ્રવાસમાં લઈ જવા માટે મહિના સુધીના ચકરી સારી રહી છે. અને જુઓ, પરફેક્ટ બની છે ને અને ઇન્સ્ટન્ટ છે. હું તમને તોડીને પણ બતાવું છું અને સહેજ પણ તેલ નથી લાગતું હાથમાં, જુઓ, અને એકદમ સરસ ક્રિસ્પી છે, બહુ કડક પણ નથી અને બહુ પોચી પણ નથી. પરફેક્ટ ચકરી બની છે. તો તમે પણ મારા આ માપથી ચકરી બનાવશો ને તો પરફેક્ટ બનશે. તો મિત્રો, રેસીપી ગમી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.